હે એવરીવન, તો આજ તો મને કંઈક પાછું મન થયું કે કંઈક નવું ખાવ. શિયાળો છે કે નહીં, તો નવું નવું ખાવાનું મન થઈ જ જાય. તો આજે મારે ખાવો તા મસ્ત લચ્છો પરોઠો. તો તે કેમ બનાવો જો, મેં તો લઈ લીધો રોટલીનો લોટ ને એમાં મીઠું ને તેલ નાખી દીધું. પછી પાછું એક વાટકીમાં લોટ લીધો, એમાં મીઠું, જીરું, લીલા ધાણા ને બધું નાખીને મસ્ત મિક્સ કરી લીધું ને પછી જો લોટ લીધો ને એની રોટલી બનાવી લીધી. ને પછી એમાં જે આપણે ઓલો મસાલો બનાવ્યો તો એ પાથરી દીધો અને ઉપરથી પાછો લોટ નાખી દીધો. ને પછી આવી ઝીણી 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 સીપટી લેવા મળી હું તો, પણ બહુ મજા આવી. તો આપણી સીપટી લેવા ગઈ, પછી જો આ ગોળ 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 કરી નાખ્યું ને પાછું મેં રોટલીના લોટમાં એને થોડોક એવો રગડોળીને પાછો મસ્ત પરાઠો ગોળ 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 મળી વણવા. તો પહેલાં થોડોક વણ્યો, પછી પાછો વણ્યો, પછી પાછો વણ્યો અને એમ વણતા વણતા ગોળ ગોળ થઈ ગયો. ને પછી આપણે ગરમ કરી લીધી લોઢી ને નાખી દીધો આ પરાઠો. ને પરોઠો નાખ્યા પછી જો મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયો અને જો સોફ્ટ સોફ્ટ. તો તમે આ રીતના બનાવો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો.